Vadodara ના શિનોર તાલુકાના આનંદી ગામની બીએલ પટેલ હાઈસ્કૂલમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 18 માર્ચે ધોરણ 10ના વિજ્ઞાનના પેપર દરમિયાન સુપરવાઇઝર પાસેથી પરીક્ષાના ઉત્તર લખાયેલું સાહિત્ય મળી આવ્યું હતું. તે વિદ્યાર્થીઓને જવાબ લખાવતા હતા. આ ઘટના સામે આવતા તરત જ પ્રિન્સિપાલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તેમની સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. દરમિયાન પ્રિન્સિપાલે ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તેમને ડભોઈની યુનિટી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. Vadodara શહેર અને જિલ્લામાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર સ્કોડ તરીકે ધોરણ 10 અને 12 બોર્ડના પરીક્ષા કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ લેતા હોય છે. જેથી પરીક્ષા દરમિયાન આનંદી ગામના પરીક્ષા કેન્દ્ર ઉપર સુપરવાઇઝર પાસેથી પરીક્ષામાં લખાયેલા ઉત્તરોનું સાહિત્ય મળ્યું હતું. સ્કૂલના પ્રિન્સિપાલે 600 જેટલા વિદ્યાર્થીઓને સામૂહિક ચોરી કરાવી હતી. આચાર્ય પટાવાળા મારફતે કાપલી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા હતા. તપાસમાં સુપરવાઇઝર પાસેથી પણ કાપલી મળી હતી. ઘટના બાદ એ પરીક્ષા કેન્દ્રના પ્રિન્સિપાલ સહિત સમગ્ર સ્ટાફને બદલી નાખવામાં આવ્યો છે અને પ્રિન્સિપલ સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે તથા ખુલાસો કરવા માટે તમામ કર્મચારીઓને બોલાવવામાં આવ્યા હતા. કર્મચારીઓનો પક્ષ જાણ્યા બાદ શાળાના આચાર્ય વાસુદેવ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલે સમગ્ર રિપોર્ટ બોર્ડમાં મોકલી આપવામાં આવ્યો છે અને બોર્ડની કમિટી સુનાવણી કરીને નિર્ણય લેશે. આવા જ અન્ય વિડીયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.